એવું છે? હા, અમે જે કંઈક ભાગ લઈ આવ્યા. જે હું ભાગ લઈ આવ્યો જી? હે શું? હાલો ફ્રેન્ડ્સ, તો કેમ છો તમે બધા? મજામાં? તો મજામાં જઈશું આપણા નવા વ્લોગમાં. તો ફ્રેન્ડ, આપણે આજે માણાવદર આવ્યા છીએ. અમારે થોડુંક કાંઈ પ્રસંગ છે એટલે, બરોબર. અને આપણે વ્લોગ થોડોક લેટ થઈ ગયો છે ચાલુ કરવામાં, કેમ કે મહેમાનો બધા હતા એટલે આપણે ચાલુ નથી કરી શક્યા. એટલે હવે આપણે વ્લોગ ચાલુ કરીએ, બરોબર. તો તમે આપણા વ્લોગમાં બન્યા રહેજો. અને આપણે માણાવદર આવ્યા છીએ. જે આપણા અજયભાઈ તો અહીંયા હોય જ માણાવદરમાં સ્પેશિયલ ખાસ, બરોબર. તો અને આ અજયભાઈનો ભાઈ છે, કાકાનો છોકરો, બરોબર, જિજ્ઞેશભાઈ. શું કે જીગાભાઈ, સારું?
સારું સારું ભાઈ, પંચર પડી ગયું ટાયર.
પંચર પડી ગયું ભાઈ, આ રિક્ષામાં પંચર પડી ગયું છે. હો, એમાં એમ ખોલવું પડે.
આમાં ઓલું રાખવું નથી.
હું
જેક બેક નથી રાખ.
એટલે આમાં જેક ના હોય, તું તો પણ હાવ કેવો.
હે લે.
આમાં જેક ન હોય તારે ઉપાડવાનો.
આ ખુલી ગયું પછી શું હોય?
અલા ઈ તો રેવા દે.
આમ જો, આમ જો, ખુલી ગયું પછી શું હોય તારે?
બાપા ઈ જેક રાખવો પડે હવે.
તું હે ને આમ ગરી ના જાતો કેમેરામાં, ગરી ના જાતો હાવ ગદનો ગરી હાવ ગદનો ટાલિયો આ ગરી જાય એલા ગદનો હાવ ગરી.
કેમ આમ?
હું આમ જઈ આમ મોબાઈલ આમ ચાલુ કરું, હાવ આમ જોવા આવે, જોવા આવે. તારો સીન આવે છે ભાઈ આમાં, પછી તારે શું ઉપાધિ કરવાની જરૂર છે?
એમ ના હાલે યાર, સીન તો હરખાય આમ ધુબે લે, આમ દેખાવ છે યાર.
પણ તારો આવે છે, આવે છે તારો સીન. મારે પછી છેટું રહી જવું પડે, મારે પછી છેટું રહી જવું પડે એલા. એટલે હા, આ બસ સ્ટેન્ડ રોડ છે, આમ આગળ બસ સ્ટેન્ડ છે, બરોબર.
અજય. હા ભાઈ.
હાલો ફ્રેન્ડ્સ, તો જો આપણે ઘરે આવી ગયા છીએ અને હવે આપણા જયભાઈ છે એ ઉઠ્યા છે અત્યારે, અને એને ગામમાં જવું એમ બહુ રોવે છે, તો એને ગામમાં લઈને આપણે ચક્કર મરાવી આવી. કાંથી સીધ જવું
ચક્કર.
હે ચક્કર આપણે સીધ જવું જાય કેજી ને આપણે અહીંયા કેમેરામાં જોઈને કેજી ને ગામમાં જવું કે ગામમાં જવું છે ભાઈ, તો એને ગામમાં લઈ આવવું કંઈક એને ભાગ ભાગ, બરોબર.
ગમે જાવ.
હાલો, અમે આવી ગયા ગામમાંથી ને અમે જે કંઈક ભાગ લઈ આવ્યા. જે હું ભાગ લઈ આવ્યો જી? હે શું એ હું લઈ આવ્યો પણ બતાય તો ખરી, હું લઈ આવ્યો છે? લા બિસ્કિટ. હા હાય, કે તો બિસ્કિટ લઈ આવ્યો એલા. હા હાય, જીમ. પછી બીજું શું લઈ આવ્યો? હા, હે મસ્તીનું બિસ્કિટ છે. હે કે હું લઈ આવ્યો? એક નંબર. હે એક નંબર. અરે વાહ ગાંડા વાહ. અને હવે આપણે બધા હા ડાયરો અહીંયા બેઠા છે બધાય.
શું કરો ભૂઈ?
લહણ ફોલી છે બાપા, તમે વિડીયો ના ઉતારતા મારો.
લહણ ફોલો એવું છે? હા,
મન ના ગમે. તારે એક જ ફોલું છે.
અહીંયા જીગો બેઠો અને જા વિજયભાઈ આપણે આવી ગયા. શું કે વિજયભાઈ, સારું?
ઓ હારું હારું, કેમ આજે ગયા
બહુ જાજા દઈએ દેવખાણ. હા તમે યાર. જા આપણા ફુવા હે. શું કે ફુવા, મજામાં ને?
મોજમાં હો ભાઈ.
અરે તમારી વિમલ પણ સારી આવેલી હો,
વિમલ તો મૂકી દીધી ને ભાઈ.
મૂકી દીધી. તો બીજું શું ચાલુ કર્યું?
હવે આમાં કાંઈ દાંત પડી ગયા ભાઈ.
ગાંજો સરસ કહેવાય, સરસ કહેવાય, તું સરસ ચાલુ કર્યું એમ કે.
આ જો કેવલ રહ્યો, કેવલ હું કે સારું ને?
સરસ.
લાઈક ને સબસ્ક્રાઇબ ને કહી દે.
હા, હું કે ફૂઈ, તમે શું બનાવો છો?
કોઈ જો અમે આ ખીર બનાવી છે
ખીર બનાવે.
હા હા, આટલી બધી ખીર, આંબાની
હાંબાની.
અમારા બાપા વયા ગયા ને
ખીર. હા હા, એ તો આપણે વિડીયોમાં આવ્યું હતું.
અમારા બાપા વયા ગયા છે ને પૈસામાં.
હા, પાયચમ છે ને આજે ને? હા, ખીર બનાવજો ફૂઈ, સારી કંઈક
આવે ને તમારે.
હારી બનાવી એકલા સમજો.
સારી બને. હા, ખીર તો ખાવાની જ હોય.
તમારા પપ્પા તો બે વાટ, તમારા પપ્પા બે વાટકા ખાય.
એ જો હવે આજ ખેલ આવ્યા, તમે એને ખવડાવજો ભરી ભરી, બરોબર?
હું આજે ભરી ભાઈને હમણાં આવે ને સપ્તાહમાં છે એટલે ભરી ભાઈને ખવડાવવું આજે.
તે દી આવ્યો હતો ને તે શેરડીનું કંઈક કહેતા, સમજાય કે તમારા બાપા હાટું લેતા જાઓ શેરડી કે વિજય, ત્યાં આજ ખેલે ખીર ખાવ એ કે.
આજ ખીર ખવડાવી. એટલે શું કે હવે વિમલ તો મૂકી દીધી, આ બીજા ઓલામાં તો પાછી વિમલ મુકાઈ ગઈ.
હા, વિમલ કરતા એ કે તમને આમાં ઓલું શું કહેવાય ફુવા, શું કીધું તમે?
સરસ મૂકીને ગાંજો ચાલુ કર્યો.
ચરસ મૂકીને ગાંજો ચાલુ કર્યો ને. શું કે જીગા, થઈ ગયું આપણે ટાયરનું પંચર?
અરે મજે મજે તો કે હા, આપણે ટાયર પંચર કરીને બેઠા જો.
અંધાઈ ગયું ને?
હા, એમાં બાપાને લાગી ગયું થોડું ટાયર
લાય મને લગાવી દીધો, લે તમારે પંચર વાહે
ક્યાં લાગી ગયો? ક્યાં પણ લગાડી દીધું તમને?
આ પાણો લાગી ગયું હતું, પછી ને આપણે ત્યાં
તોડી નાખ્યો આખો યાર.
ઓહો, હા, આમાં તો આ હોજી ગયો એલા ભાઈ.
આપણે પંચર કરાવવા ગયા હતા. હા,
પહોંચી ગયો એટલે
એલા યાર તમારે ધ્યાન રખાય ને.
ટાયર ને પંચરમાં લાગી ગયું.
હું હવે યાર તમે જીગા, પણ હું હતો પણ ફુવા ત્યાં તમે મને કયો દી હાવ.
છો તો ધ્યાન નથી રાખતા ભલામણ. બીજો જમાઈ
હે
એટલે તો આપણે ટાયર પછી કરાવવા જવું પડ્યું, આપણાથી નહીં થાય, પાછું બીજા એકમાં લાગી જત તો.
બનાવી છે
ના, એ બરોબર, એ કરાવી લેવાય હો ભાઈ. હું કયો ફૂઈ?
જમાઈ હોય તો આપણે
આમ જો આખે હાંબાની ખીર બનાવી, હમણાં તમારા હાહારાને બે ઘૂંટડા વધારે દેવું છે ને એટલે મટી જાય ને.
હે હે
લાગ્યું ને,
હે ફુવા, ખાઓ ને એમ ને.
તમારા પપ્પાને તો આજ ત્રણ વાટકા પીવડાવી માતાજીની
હા બા, આજે એને બે હાડીને તમે ખવડાવજો.
મારા ભાઈને નથી ખાવાની, આ લાગ્યું છે ને એને વધારે ખવડાવ.
ના તાર ભાઈને ખવડાવવાની છે, તાર ભાઈને ખવડાવવાની છે.
દાંત જરાક પડી ગયા છે.
Hello guys.
કા ઉગા, સારું છે?
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો.
પતું વાત તૈયા તો નતો બોલતો, અટાણે રાયડું નાખીને બોલશો હતી તૈયા કેમ નતો બોલતો?
હા, તે ના બોલવાનું હોય, તે ના બોલવાનું હોય આપણે બહુ.
હા, અત્યારે દોસ્તાર ભેગા થઈ ગયા નહીં? હા ભાઈ ભાઈ, લે ક્યાં તારો બાપો? એટલે ઓલા ઉગા
વાહ છે. હાલો તમને બતાવું.
ક્યાં છે? હાલો એટલે આ મને બતાવ. એલા એ ઉભો રે, ઉભો રે, હું આવું. એલા ક્યાં છે બતાય તો, ક્યાં છે?
આલ્યો બટુભાઈ. હાલો હાલો તમને
ક્યાં? ઓહો, આયા તો ડાયરો બેઠો યાર. આ છોકરા ગેંગ એ.
હાલો હાલો તમે
ઊભો ઊભો તરે, ઊભો તરે. હા તો ઓલો ધવલ લ્યો. હેલા ધવલ, લા ધવલ, સારું છે? હા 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 હા, આ તો સુખાનો છોકરો પણ ગદનો સારા વિતરીનો.
આપણો હાલો
આ તો બંસી છે, લા બંસી એ. અને આ કોણ છે?
તનુ તનુ
તનુ. ઓ હોય તનુ બેન. અને આ તું કોણ છો બેન? પંથી. ઓહ બાપા, પંથી. હા દહીડો. ઓહ દાદા, દહીડો.
હાલો હાલો તમને
કા હું
પુષ્પા પુષ્પરાજ में વાકા નહીં વરેગા સાલા.
વાંકાની તો આપણે જો અહીંયા રજવાડીમાં ચાય પીવા આવ્યા છીએ, બરોબર? પીવી ને ભાઈ રજવાડીની ચા તો તમે પીધી જ હશે કા અજયભાઈ?
હાલો ભાઈ, ચા પીવા ગરમા ગરમ હો.
ચા તો પીવી જ જો હે ને ભાઈ, ચા તો પીવી જ જો, એમાં હાલશે નહીં. રજવાડીની ચા ભાઈ એકદમ બાકી આમ મજા આવે હો, એવી ચા આવે.
બેઠા બેઠા લઈ જા.
આજે એટલે એની હારે તું આજ ફોટો પડો એમાં આજે એનિવર્સરી છે, આની હારે ના.
એ કોણ છે લા? હા
આ બ્લોગમાં કોઈ માનશે નહીં. આજે અમારે ત્રણેયની એનિવર્સરી છે, નિકુંજભાઈની, અજયની, મારી.
હા હા હો ભાઈ, જો આ વિજયભાઈની અને મારી અને અજયની, અમારે ત્રણેયની ભાઈ આજે છે ને એનિવર્સરી છે. ટૂંકમાં આજે 17 તારીખ છે એટલે અમારી જાનનું આજે આ આયોજન હતું.
ના દીધી ભાઈ ચા.
અને કાલે 16 તારીખે માંડવો હતો અને 17 તારીખે જાન ફેબ્રુઆરી, બરોબર?
ના દીધી ચા.
ના પણ તું એને એટલે હાવ અંદર શું કરી જશો આમાં? હું તને એમ કહું હજી હાવ જાયમો હોય તે ગદનો.
વાહ,
તેરે નામ, તેરે નામ,
કેમ કર્યું તું? પીસું હતું અંદર ને તો.
તે ટાણા. હાલો તો હવે ચા પી લઈ ભાઈ. ગયો ભાઈ ગરમા ગરમ ચોકલેટ નાખવી છે ભાઈ આમાં.
બોલો.
આ વિજયભાઈ ચા પીવાનું ચાલુ કરી દીધું. એટલે ચોકલેટ નાખી, ચોકલેટ નાખીને પીઓ, મજા આવશે.
હવે અમે ચોકલેટ નાખી લઈએ પછી પીવી.
લા હા ભાઈ ચોકલેટ નાખી દે. વાહ યાર, આ તો પાવડર લાગે.
એટલે આમાં તો વધારે પડી ગયું.
એટલે પણ આમાં હલાવવામાં નહીં જોઈ કઈ?
આમાં હલી જાય, આમાં કઈ
ના ભાઈ ના, ઉપર ને ભાઈ હલાવી દે યાર.
હલી જાય.
અરે પીવી હોય તો ભાઈ હરખાએ પીને યાર, કામ આમ કરે તું?
એટલે ખોટી ઢોરા હે, જો કહું કે ઢોરા હે. આને તો બગાડ્યું.
નો માને ઈ કોઈનું યાર, નો માને કોઈ એનિવર્સરી.
હું બગાડ્યું? એનિવર્સરી.
આ લાવજો જરૂર બે ચા નહીં જોજો.
એટલે શું કે વાત સાથીને જ રોડ હોવાનું.
બીજું તો શું કરું?
શું કે કેમ મજા આવે? હે રેડી ને?
હા, તમે આમાં અજયમાં કઈ ફેર દેખાય છે? મને એમ કેતો હતો કે આને વાળ નથી.
લગભગ કઈ નથી દેખા. શું દેખ કેને? અલા એ વાત સાચી હો અજય.
આમાં જો હવે કેને વાળ નથી,
હવે ભાઈ તમારો હવે મોકો હો વિજય, હવે આ મુકાય નહીં. હું તો
કેને વાળ નથી?
કહું હવે મુકાય નહીં, આ હવે મુકાય નહીં,
જોવો છો ને તમે લાઈવમાં. ટકો
બરોબર ને? હવે તમારી પાસે મોકો હોય વિજય.
ટકો કેવાય ટાઈલ તમારે.
નહીં નહીં, આને ટકો હે. અત્યારે કેને વાળ નથી ભાઈ?
અત્યારે તો અજયને જ નથી હો ભાઈ.
હા, રિયલા વાળ હો ભાઈ.
એટલે એ વાર નો કહેવાય યાર.
વાળ નો કહેવાય એને.
હે.
હાલો ફ્રેન્ડ્સ, તો જો હવે રાતના 11 વાગી ગયા છે અને સત્સંગ બત્સંગ હાલે છે અને અમે અહીંયા બાયણે આવીને બેઠા છીએ. આપણી હારે ટીડો છે, આ એક ભાઈ છે અજય, અને વિજયભાઈ મોબાઈલમાં ખોખા મારે છે.
હા, હવે છેલ્લા સીન છે.
હેલો, છેલ્લા સીન છે હવે, બરોબર. અને જિજ્ઞેશભાઈ એની રિક્ષામાં વયા ગયા છે. અને હાલો તમને સત્સંગનું બતાવી દઉં અને આપણે વ્લોગ અહીંયા પૂરો કરીએ ભાઈ. આ બાજુ પકડીને આંગળો
એ મારા આંગણમાં કાશી મથુરા તીરથ મારે જાવું નથી. એ મારા જેઠ જેઠાણી રામ સીતા દેવા, અમારા જેઠ જેઠાણી રામ સીતા દેવા. આવો તેર દ્વારકાનો નાથ, તીરથ મારે જાવું નથી. મારે તેર દ્વારકાનો નાથ, એ મારું ધરતી ગોકુળિયું ગામ, તીરથ મારે જાવું નથી. એ મારા આંગણમાં કાશી મથુરા તીરથ મારે જાવું નથી. એ મારી નણંદલ ત્રિવેણીના સંગમ દેવા,
આવે જ છે.
એ મારી નણંદલ ત્રિવેણીના સંગમ.
હાલો ફ્રેન્ડ્સ, તો હવે આપણે વ્લોગનો અહીંયા એન્ડ કરીએ. મળીએ પછી તમને સીધા નેક્સ્ટ વ્લોગમાં. તો તમને આપણો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને કમેન્ટ કરજો ભાઈ, બરોબર. અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા અત્યારે સપોર્ટની ખાસ જરૂર છે આપને, બરોબર. તો હવે મળીએ નેક્સ્ટ વ્લોગમાં.